જો આટલો તોડ્યો છે, આવ્યો જો નીચે આ તોડ્યો છે. જો દાળ ભાત બનાવ્યું છે મિત્રો. આ દાળ ને ભાત બનાવ્યું છે. મરચો શેકું છું મેં. ચાર લેવા જવા કરીએ છે, એમ ખેતરમાં જવા કરીએ છીએ આજે આ બાજુ. ગુડ મોર્નિંગ મિત્રો, કેમ છો મિત્રો? જય સ્વામિનારાયણ મિત્રો. હવે ભાતના ભાતને દાળ બનાવીએ છીએ, દાળ ભાત બનાવીએ છીએ. હે, આજે શનિવાર છે તો દાળ ભાત બનાવી દઈએ. ધુલા અમને ઘેર છે, રજા છે આજે એમને. દેરુને પેપર છે એની હારે જઈને ધૂલો ઘેર છે, એટલે આખો દાડો પાછું ચાલે એમ કહીને આજે દાળ ભાત બનાવીએ. કાલે શાક બનાવેલું તે પછી બપોર પછી પૂરું થઈ ગયેલું. હે, એટલે આજે દાળ ભાત બનાવી રાખીને વરસાદ ચાલુ થઈ ગયો પાછો. જુઓ વરસાદ, કૂતરો આવ્યો કે હા, જો વરસાદ ચાલુ થઈ ગયો. હવે આ કેટલું બધું વાદળ થયું છે, જો આ બહુ વાદળ થયું છે. હવે આ દિવાળી આવે છે ને વરસાદ ચાલુ, હજુ નોરતો હો પૂરો થઈ ગયો પણ હજુ વરસાદ પડે, કઈનું કરવાનું? બહુ વરસાદ પડે છે આ સાલ તો. આ સાલ એવો કેવો વરસાદ એસી. હે હા, હવે વળી ખેડાઈ નાખ્યા આજે ટ્રેક્ટરવાળાને બોલાવવાના. હું તો લાકડાથી ખેડે તો એની મેર પડે, મેં કહ્યું ટ્રેક્ટરથી ખેડ નાખીએ એમ, પણ આ તો હજુ તો પડે, કઈનું કરવાનું? હજુ વરસાદ ચાલુ ને ચાલુ. એટલે હવે નાસ્તો કરી લઈએ, નાસ્તો કરીને પછી ખેતર જવા કરીએ છીએ. ચાર વાળવા જવા કરતી, પણ આ તો હવે શું ખબર હવે રહે કે નહીં રહેવું. નહીં તો પછી અનુરો તોડી લઈએ, અનુરો તોડવાનો છે. અનુરો ની તાર તોડી લઈએ આજે અમને, પછી ડાબી દઈએ. તે ધાર તો એને પકાજ મેળનો તે પાકી ગયો, બધો પાકી ગયો, તે પૂરો થઈ ગયો. પણ હવે પાછો તોડ લેવાનો છે, એટલે તોડીએ. હવે જો આ વાદળ કેટલું બધું વાદળ થયું, આ વરસાદ ચાલુ થઈ ગયો છે. તો ચાલો મિત્રો, હવે અમે નાસ્તો કરી લઈએ, પછી બીજું કામ કરીએ. દાળ ભાત બનાવ્યું છે મિત્રો. આ દાળ ને ભાત બનાવ્યું છે. મરચો શેકું છું મેં જો. અને ચાર વાળવા જવા કરતો પણ વરસાદ બરાબર આવે છે. હા, મોટો મોટો અનુરોધ તોડી લઈએ મિત્રો આજે. જો જે અસલ થઈ ગયો છે, પીરાસ પડતો થઈ ગયો, એ તોડી લઈએ. આ જો અમે તોડ્યો હમણાં, આ મસ્ત થઈ ગયો છે. મોટો મોટો તોડીને પછી પરાળમાં ડાબી દઈએ એટલે પાકી જશે. બીજો રહેવા દેવાનો છે, બધો નહીં તોડવાનો. પહેલાંનો એક હપ્તો તોડેલો તે પાકી ગયો તો પૂરો થઈ ગયો. હવે પાછો મોટા મોટા જોઈને તોડી લઈએ. આ હજુ કાચું કહેવાય, આ નહીં બરાબર થયું, થોડુંક પીરાસ પડતું થઈ ગયું હોય. આ જો આ આ આમાં તોડી લઈએ છે ને. હા, મોટો મોટો છે આ બાજુ, ખાસો બધો છે આ. પછી પેલી અનુરેથી જોઈ લેવાનો છે. પેલો રહ્યો હે એ દેખાય ને, એ તોડ લઉં. બીજો નોનો એટલે બધો છે ખરો, પણ બીજી સાઈઝ નોની રહી છે, બીજા મોટા થઈ આવ્યું છે. આ જુઓ, આ આમાં તોડ લેવાનો છે ને. આ હુરન છે, જો આ આ હુરન એ હજી વાર છે, હુરનનો ટાઈમ હજુ વાર છે, હુરનનો હજુ વાર લાગશે. પરાળ મેં દાબીએ ને આપણે એટલે ઓર્ગેનિક મસ્ત પાકી જાય, નહીં કેમિકલ નહીં કંઈ નહીં, અસલ પાકી જાય એવી મીઠો બી એવો લાગે. અને આ બીજા કેમિકલ નાખે ને એ નહીં સારો લાગુ છે ને. જો આટલો તોડ્યો છે, આવ્યો જો નીચે આ તોડ્યો છે જો. બીજા પેલી અંદરથી હજુ તોડવાનો છે, એવો તોડી લઈએ છે ને. બસ આવા લો અહીંથી ન તોડીએ, બાકીનો પેલેથી તોડી લઈએ. પછી દાબી દેવાનો છે પરાળની મહી. હા છે ને, મસ્ત પાકી જશે આ, બે દિવસમાં પાકી જશે આ. જો છે ને, ફોટો પાકી હોય પેલી બાજુ જઈએ. હા ચાલો, કેટલો બધો થઈ ગયો, પાંચ કિલો છે આ. અને અહીં મેલ દઉં ને. ચાલો, આ વાળીથી તોડ લઈએ. હા જો અહીંયા આ આડું છે, જીવાત જીવાત પડી ગઈ છે. બતાવું મેં તમને, જીવાત પડી ગઈ છે જો, બહુ જ જોયું ને. આ મોટું છે, એકદમ મોટું, આ બહુ મોટું છે, આ મોટા મોટું છે. આ જેટલો આપણે આડું હતા હોરી તોડ્યો એનામાં સૌથી મોટા મોટું આવ્યું. આ રે આ જીવાત પડી ગયા ને, આ જો આ બગડી જવા બિલકુલ, આ જીવાત પડી કહેવાય. આ મિલીબગ. ચાર લેવા જવા કરીએ છે, એમ ખેતરમાં જવા કરીએ છીએ આજે. આ બાજુ ખાસું દૂર છે અહીંથી, એટલે બાઇક લઈને જવું પડશે. બાઇક આ રોડ પર મૂકીને પછી અંદર ચાલીને જવાનું છે. ચાર પાંચ ખેતરો વટીને જવાનું છે, પછી ચાર લેવા જવા કરીએ છીએ. આપણા ખે ખેતર બાજુ કંઈ ચાર નહીં, ડોગરના શેડે છે, પણ ડોગરના શેડે તો ડોગરમાં પોણી ભરાય છે વધારે, એટલે એ શેડા પર જવાય નહીં. એટલે તો અઠવાડિયા પછી વાળશું એ, પણ અમને દૂરથી લઈ આવીએ, પછી નજીકથી તો પછી વાળી નખાય. એટલે આ બધો જાય છે આ બાજુથી, બધો આખા બધો જ જાય છે આ ફરિયામથી, એટલે અમે જવા કરીએ છીએ. એટલે બે ત્રણ ભારા વાર લાવીએ એટલે ચાલશે. બાઇક લઈને જવાનું છે ખેતરની તો પછી વડાશે, વાંધો નહીં. શેડોમ છે, પેલી બાજુ ચાર છે, એ તો અઠવાડિયા પછી વાળશું. અમને જેટલું દૂરથી મળે અને અમને પછી લોકો ખેતરમાં ખેડ નાખશે એટલે પછી ચાર નહીં મળે એ ખાય, પછી ખેડ નાખશે એટલે ચાર બધી પતી જશે. એટલે અમને જે હુરી મળે તે હુરી વાર લાવીએ. ચાલે જી આવીએ અમે. ચાર કાપવા માટે અમે આવી ગયા છે મિત્રો. આ પેટ્રોલ પંપ છે ને, પેટ્રોલ પંપની બાજુમાં ખેતર છે, તે કાપવા કરીએ છીએ. આ દુકાન છે એની પાછળ છે આ રહ્યું. આ ખેતરમાંથી જ ચાર કાપવાની છે. અહીંથી જુઓ, બીજા હો બધા એમાં છે, પણ એ પેલી બાજુ ગયો છે. પેલો સામે ઝાડો દેખાય છે ને, ઝાડવાની પાસે બીજું ખેતર છે, થઈ ગયા છે. અમે આ બાજુ કાપા કરીએ છીએ, એટલે આપણને ભારા બાંધીને બહાર કાઢતા ફાવે, રોડ પર નજીક પડે. જુઓ, આ બાજુ હો જ્યાં છે બધું, પેલે સામેની સાઈડે એ બાજુથી કાપે છે એ, અને અમે આ બાજુના ખેતરમાંથી કાપવા કરીએ છીએ. એ અહીંયાથી પેલી અમે ફેક્ટરી દેખાય. અમે દર વખત કાપવા જઈએ ને તે ફેક્ટરી છે, પણ અમે ફેક્ટરીમાં નહીં કાપવા જવાની, ખેતરમાંથી કાપવાની છે. ખેતરવાળો કાકો કહેતો હતો કે કાલે ટ્રેક્ટરથી ખેડ નાખવાનું છે, આજે આજે તમારે ચાર કાપી હોય તો કાપી જો કે. એટલે અમે ચાર કાપવા કરીએ છીએ અને વીડિયો લાઈક કરી, શેર કરી.